પારડી ડીસીઓ હાઈસ્કૂલના ઓગણીસો ચોરાણુંની વર્ષમાં અભ્યાસ કરતા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા ચાલીસ જેટલા નિવૃત્ત શિક્ષકોનું સન્માન કરાયું. જે શિક્ષા થકી આજે સમાજમાં એમનું આગવું સ્થાન છે, તેઓ પગભર થયા છે, તેની વિદ્યાર્થીઓએ પ્રશંસા કરી હતી. પારડી ડીસીઓ હાઈસ્કૂલના ઓગણીસો ચોરાણુંની વર્ષમાં અભ્યાસ કરતા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા ચાલીસ જેટલા નિવૃત્ત શિક્ષકોનું સન્માન કરાયું છે. જે શિક્ષા થકી આજે સમાજમાં એમનું આગવું સ્થાન છે, તેઓ પગભર થયા છે, તેની વિદ્યાર્થીઓએ પ્રશંસા કરી હતી. The Pardi education society સંચાલિત ડીસીઓ સાર્વજનિક હાઈસ્કૂલના ઓગણીસો ચોરાણુંની વર્ષમાં અભ્યાસ કરતા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા ચાલીસ જેટલા નિવૃત્ત શિક્ષકોનું પ્રેરણાત્મક સન્માન સમારોહ યોજવામાં આવ્યું હતું. અહીં ડીસીઓ હાઈસ્કૂલમાં આવેલ સભાખંડમાં ઓગણીસો ચોરાણુંના વર્ષમાં અભ્યાસ કરતા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ એમને શિક્ષણ આપનારા ચાલીસ નિવૃત્ત શિક્ષકોનો સન્માન સમારોહ રાખ્યો હતો, જેમને એમને બનાવ્યા અને એમના થકી તેઓ આજે સમાજમાં આગળ આવી પોતાની રોજીરોટી ચલાવી રહ્યા છે. એવા વિદ્યાર્થીઓએ સમાજને પ્રેરણા થાય એવો કાર્યક્રમ યોજ્યો હતો. એમના ગુરુજીઓ કે જેઓ નિવૃત્ત થઈ ગયા છે, એમને ત્રેવીસ વર્ષ પછી એક સાથે એક મંચ પર લાવી એમને શાલ ઓઢાડી, ગિફ્ટ આપી ભવ્ય સન્માન ઓગણીસો ચોરાણુંના જૂથના બેચના સો જેટલા વિદ્યાર્થીઓએ કર્યો હતો. સર્વપ્રથમ the Pardi education સોસાયટીના હાલના પ્રમુખ હેમંતભાઈ દેસાઈ, હાલના પ્રિન્સિપલ સુનિલભાઈ પટેલ, માજી પ્રિન્સિપલ રામસિંહ દેસાઈ, માનસિંહ ઠાકોર, એન કે દેસાઈ સહિત ચાલીસ જેટલા શિક્ષક ભાઈ બહેનોનો ભવ્ય સન્માન કરવામાં આવ્યો હતો. આ સન્માનનું સંચાલન ડી સંદીપભાઈ ઠાકોર, રાકેશભાઈ મોરિયા, કાસમભાઈ વ્યાપારી, બ્રિજેશભાઈ રાય સહિત સો જેટલા વિદ્યાર્થીઓએ ગુરુજીઓનું સન્માન કર્યું હતું. એમણે આપેલી શિક્ષાની પ્રશંસા કરી શિક્ષા થકી આજે સમાજમાં એમનું આગવું સ્થાન છે, એવો પગભર થયા છે. ખરેખર આ એક પ્રેરણાત્મક કાર્યક્રમ ડીસીઓ હાઈસ્કૂલમાં યોજાયો હતો. સો વર્ષથી વધુ જૂની આ સ્કૂલના વિદ્યાર્થીઓ પોતાના ગુરુજીઓને ભૂલ્યા નથી. કેટલાક શિક્ષકોની તબિયત ખરાબ હોવા છતાં પણ તેઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
Thank you sir.
Brijesh, તમારો પણ ખૂબ ખૂબ આભાર. Thank you sir, thank you. તમે તમારો કિંમતી સમય આપી અહીં આવ્યા. Thank you very much sir.
આગળ આવીશું. ઉમેદ.
અને ખૂબ જ પ્રેમાળ અને શાંત સ્વભાવના સર. ભાગ્યે જ કોઈક હશે કે જેમને સરના હાથનો માર કે દાટ ખાધી હશે.
Thank you sir. તમે
સરની પાસે હંમેશા લાંબી ફૂટપટ્ટી એમની સાથે જ રહેતી, બુક્સની.
Thank you sir, ખૂબ ખૂબ આભાર.
સર, તમારી હેલ્થ. I love you Milan, thank you Ravindra. હવે સેકન્ડરી.
ગૂગલ બાબાના હતા છતાં પણ કલ્પનાબેન પાસેથી સીધો અને સચોટ જવાબ આપણને મળી રહેતો હતો. Thank you ma'am.
અહીંયા એ મેમ, અહીંયા સામે.
મેમનો પણ
હલો, સામે.
સાથે કોકિલાબેન અને જ્યોત્સનાબેનનો પણ.
કોકિલાબેનની વાત.
પ્લીઝ ફોટોગ્રાફર જલ્દી એ કરશો.
ચાર પાંચ મહિનાથી અમારા ગ્રુપ પર, વોટ્સઅપ ગ્રુપ પર ચર્ચાનો વિષય બન્યો હતો કે આપણે ગુરુજનોને સન્માન કરવો છે, ભેગા ભેગા બધાને એક સ્ટેજ પર કરવા છે. તો બસ આ ચાર પાંચ મહિના પહેલા એક ચીમકી ઉઠી અને બધાએ એમને સાથે આવકારી લીધી કે નહીં, આપણે ચોરાણુંના લગભગ નહીં તો બી સો જેટલા વિદ્યાર્થીઓ અમે ભેગા થયા, સો, એકસો અગિયાર, ચાલીસ જેટલા ગુરુજનોને અમે એક સ્ટેજ પર આજે ભેગા કર્યા છે. અને અમારે હરખની લાગણી એટલી છે કે અમને આજે એમને ત્રીસ વર્ષ બાદ અમને જોતા અમારી આંખો ભીની થઈ ગઈ આજે એમને ભેગા કરીને.
એમની શરૂઆત તો અમે પાંચ વર્ષ પહેલાં કરી હતી. વિચાર એવો આવ્યો હતો કે આપણે જે ગુરુજનો છે, એમણે જેમણે આપણે શિક્ષણ થકી આપણે જે સિદ્ધિ હાસિલ કરી છે, જે જગ્યાએ આપણે બધા પોતે સેટલ થયા છે, એ શિક્ષકોનું સન્માન કરવાનો વિચાર અમને પાંચ વર્ષ પહેલાં આવ્યો હતો. પણ અનિવાર્ય સંજોગો વસાત કંઈ કાર્યક્રમ ગોઠવાતો નહીં હતો. પણ હવે આ વખતે થોડું જોર લગાવીને નક્કી જ કરી નાખ્યું કે આ વખતે જે થાય તે શિક્ષકોનું આપણે સન્માન કરીએ કે જેમના થકી, જેમના શિક્ષણના થકી આપણે આજે પદવી બધી હાંસલ કરી છે. તો એ કાર્યક્રમનું આયોજન અમે ઓગણીસો ચોરાણું બેચના વિદ્યાર્થીઓ ભેગા થઈને અમને બધા શિક્ષકોને યાદ કરી કરીને એમને બોલાવ્યા, એમનું સન્માન કર્યું અને એમના માટે જે આભાર વ્યક્ત કરવાનો હતો, અમારા દિલની લાગણી હતી, ગુરુ ભાવના હતી, એ અમે આજે વ્યક્ત કરી છે.